Hello friends, welcome back to my YouTube channel. હું છું મિતાલી રોજાસરા અને મારી યુટ્યુબ ચેનલનું નામ છે RG Rojasara. તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન પર જઈને બેલ આઇકનને ઓન જરૂર કરી દેજો, જેથી અમારા નવા વિડીયો તમને સરળતાથી મળી રહે. તો આજે હું તમને બધાને લઈને આવી છું Rajkotમાં આવેલ સાત હનુમાનજી મહારાજના દર્શન કરવા માટે. સાથે આ મંદિરની હું તમને સંપૂર્ણ જાણકારી આ વિડીયોમાં જણાવીશ, તો વિડીયો એન્ડ સુધી જરૂર જોજો.
દોસ્તો, આજે આપણે rajkot નજીક આવેલા સાત હનુમાનજી મહારાજના મંદિરે આવી પહોંચ્યા છીએ. Rajkotથી કે આજુબાજુના ગામોથી દર શનિવારના ચાલીને લોકો દાદાને દર્શને આવે છે. Rajkot શહેરનું સાળંગપુર એવું સાત હનુમાનજી મંદિર કુવાડવાથી દસ કિલોમીટર અને Rajkotથી માત્ર ચાર કિલોમીટરના અંતરે આવેલું છે. Rajkot શહેરનું સાળંગપુર એવું સાત હનુમાનજી મંદિર કુવાડવાથી દસ કિલોમીટરના અંતરે અને Rajkotથી માત્ર ચાર કિલોમીટરના અંતરે આવેલું છે. તો આ વિડીયોમાં આપણે દર્શન કરીશું સાત હનુમાનજી મહારાજના, તેમજ આ મંદિરની હું તમને સંપૂર્ણ જાણકારી આ વિડીયોમાં જણાવીશ. હનુમાનજીનું આ ભવ્ય અને સુંદર મંદિર છે અને Rajkot શહેરના સ્વયંભૂ હનુમાનજી મંદિરોમાંથી એક છે. રજાના દિવસોમાં તેમજ તહેવારોના દિવસોમાં Rajkot શહેરમાંથી કે આજુબાજુના ગામોમાંથી હજારોની સંખ્યામાં લોકો દાદાના દર્શન કરવા આવે છે અને સાત હનુમાનજી મહારાજના દર્શન કરીને કંઈક અનેરી શાંતિનો અનુભવ થાય છે. તો મિત્રો, તમે દર્શન કરી રહ્યા છો સ્વયંભૂ સાત હનુમાનજી મહારાજના. તમે નિહાળી શકો છો કે એક સાથે સાત હનુમાનજી મહારાજ પ્રગટ થયા છે, એટલે જ આ હનુમાનજી મહારાજનું નામ સાત હનુમાનજી મહારાજ રાખવામાં આવ્યું છે. શનિવારના દિવસોમાં જે કોઈ લોકો ચોટીલા ચામુંડ માતાજીના દર્શન કરવા ચાલીને જતા હોય તે લોકો અહીં વિસામો કરે છે અને સાત હનુમાનજી મહારાજ દાદાના દર્શન કરીને જ આગળ પગયાત્રા શરૂ કરે છે. ઘણા લોકો અહીંયા આવીને ઊભા રહીને hanuman chalisaનો પઠન પણ કરે છે. મિત્રો, આ આંકડાના ફૂલનો ઢગલો જોઈને તમને અંદાજ આવી જ ગયો હશે કે સાત હનુમાનજી મહારાજના દર્શન કરવા કેટલા ભક્તો આવે છે.
મિત્રો, હનુમાનજી મહારાજના જન્મ દિવસે એટલે કે હનુમાન જયંતિના દિવસે સાત હનુમાનજી મહારાજ મંદિરે ખૂબ જ મોટા ઉત્સવનું આયોજન થાય છે, જેમાં rajkot શહેર સહિતના આજુબાજુના ગામના લોકો પણ ખૂબ જ મોટી સંખ્યામાં આ મંદિરે દર્શન કરવા આવે છે. દોસ્તો, હનુમાનજી મહારાજ મંદિર પરિસરમાં જ આ ચબૂતરો અહીંયા આવેલો છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, જે લોકોએ આ મંદિરે માનતા કરેલી હોય અને તેમની માનતા પરિપૂર્ણ થઈ જાય એટલે અહીંયા શ્રીફળ વધેરે છે.